ડાયરો હવને રામ રામ. તો અત્યારે જો અમે બધા અહીંયા ઝાડવા બેઠા છે અને આજ છે ને મહેમાન આવવાના છે નવા વર્ષના, બધા રામ રામ કરવા. અને મહેમાન બહુ છે મોંઘેરા અને આગેથી આવવાના છે. કોક આવે છે રાજકોટથી તો કોક આવે છે ચોટીલાથી. અને સર્વ ડાયરો અમે અહીંયા અત્યારે એમના ઇંતજારમાં ફૂલ બેઠા છીએ. જો એક આ બેઠો છે અને અહીંયા આપણા છે ને નાની માં ચોપડી વાંચે છે.
હવે એટલે બતાવ,
બા કઈ ચોપડી છે?
આ ચુડેલ માતાની છે.
ચુડેલ માતાની ચોપડી વાંચે છે અને એ એમના દીકરી બા ને બધા આવવાના છે એટલે એમની રાહ જોઈને બેઠા છે માં. એ કે હમણાં મારી બધી દીકરીઓ આવશે અને એમના એમની દીકરીઓ છે ને બાને રામ રામ કરવા આવે છે નવા વર્ષના, કેમ કે આવવું પડે, એમના મમ્મી આયા છે તો. જોકે અમારા તો મમ્મીના મમ્મી છે એટલે અમારે મમ્મી જ હોય, બરાબર. અને તો હવે બધા મહેમાન આવે ને ત્યારે આપણે તો હવે જે ઓલી એટી લીટી આવે એની રાહ છે ગાબા.
હવે આ આ અંકલ નાકામાં ઉતરે ઉતરાશે કે
અને જો અહીંયા રોડે જ ઊભા છે હવે આ ના તો બાઈક છે અને આપણે બાજુમાં ગરબા છે. તો જો આ મોંઘેરા મહેમાન બધા આવી ગયા છે. આ ડાયરો છે આપણો ચોટીલાનો જે, અને આ બે વડીલ આ મહેમાન છે રાજકોટના જે આપણે.
આપણે આવી ગયા છે. હેલો હેલો.
તો હવે આપણે છે ને ડાયરેક્ટ ઘરે જઈને મુલાકાત કરવી.
હા, પછી આગળ વીડિયો વધશે.
પૂરીને સ્વાગત કરવા આવવું જ પડે ભાઈ, મહેમાન આવે ને એટલે. હું
અમને તો આનંદ આવ્યો. તમે કયું
એટલે હવે અમને ઘરે પહોંચાડીને કઢી ખીચડી ખવડાવીને હું રહ્યું છે.
બનાવી દીધી તને મારી.
જો વાહ દીસુ વાહ દીસુ એકલા.
આ આ આમ આ કાનો એવો ઠેલો પડ્યો.
હાલો હવે મોઘેરા મહેમાનને જમાડવા બેહાડી દેવાના. અને આ રહ્યા ને આ ડાયરો ક્યાંનો હોય ખબર? ચોટીલાનો ભાઈ. એટલે એમાંય કઈ કહેવા પણ ઓલો જો આ આ છોકરો થોડોક બિચારો ભોળો છે અને શરમાય છે. એને એકચ્યુઅલીમાં બ્લોગમાં આવતા હે ને શરમ આવે હે, એટલે ગોદડું ઓઢીને હે ને હંતાઈ જાય હે. અને આને ચોટીલા વાળા તો ખાસ ઓળખતા જ હશે. આ ચોટીલાનો બંકો હે ભાઈ. એટલે હવે આ ચોટીલાના બંકાને બાએ હે ને જમવાની તૈયારી કરે અહીંયા. જમવાનું તો કઢી ખીચડી ને બાજરીના રોટલા, બાની કાઠિયાવાડી રેસીપી હો ભાઈ ભાઈ. અને એ તારે કઢી ખીચડી ખાવાના.
સાધુ સંતોને
મારે મારે હે ને એકચ્યુઅલીમાં પીઝા ખાવા હે.
પીઝા ને એ તો હમણાં આપણે ઓર્ડર, એ પીઝા ખાવા જાય રાજકોટ વાળા મહેમાનને મળો. જો આ રાજકોટ વાળા મહેમાન તો પાછા બ્લુટૂથ ને બધું આ હારે જ હોય ભાઈ, ઝૂકેગા નહીં. ઈ એ મૂકવાનો જ ના. તમારે કઢી ખીચડી હાલશે ને કે પીઝા હાલશે? હાલો એમને જ હાલશે ભાઈ, એમને હે ને શાક રોટલા હાલશે.
શાક રોટલા હાલશે.
હવે પીઝા આપણે આ મહેમાનને કાલ ખવડાવી દઈશું, અત્યારે તો કઢી ખીચડી જ ખવડાવવાના હે.
કાલે બીજું નવું ભોજન.
એટલે અત્યારે જમાડ દઈ અને આ બંકાને કાલ પીઝા ખવડાવવાના. કા બંકા?
હાલશે હાલશે.
હા એ બધું હાલે જ તે ને. તો હાલો હવે અમે બધા હે ને આ બધા મહેમાનને જમાડી દેવી, બરાબર.
લે જમુ, તું તાર રીતે તાર બાપા કે.
પાંચ ગરબા હે. બા ક્યાં હે? તો જો બા ગરબા જોવા આવ્યા. ગાબા ક્યાં ગયા બા? બા તમે આવી ગયા ગરબા જોવા? ગરબા તબે
ગરબા રમે.
તો જો અહીં બધાય ગરબા જોવા પહોંચી ગયા છે અને અડધા અહીંયા બેઠા છે અંધારામાં, ભાઈ દેખાશે નહીં.
જોવાના જ હોય ને માતા ગરબા બધાય જોવા.
અને અહીંયા જો ફૂલના ગરબા રમે બધા.
બધા જાય જોવા. માતાજીનો પ્રોગ્રામ છે, માતાના
હા, બા ને બધા આવતા રહ્યા જોવા કાબા.
ગરબા.